Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિધ્ધાર્થ સેવા ટ્રસ્ટ વડોદરા દ્વારા આયોજિત કારકિર્દી માહિતી અને માર્ગદર્શન કાર્યક્રમ અલકાપુરી ખાતે યોજાયો. સિધ્ધાર્થ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત કારકિર્દી માહિતી અને માર્ગદર્શન કાર્યક્રમ તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રવિવારના રોજ સવારે નવથી બાર કલાકે દીપ બેન્ક્વેટ હોલ પાંચસો ત્રણ સમન્વય વેસ્ટ વેસ્ટ કોમર્શિયલ કોમ્પ્લેક્સ આનંદ હોસ્પિટલની સામે ન્યૂ અલકાપુરી વડોદરા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વક્તાઓમાં જે N Parmar career counsellor, Kiritbhai Jadav principal little flower school, doctor Manubhai Makwana નિવૃત્ત ચાન્સેલર સર યુની, અશોકભાઈ પરમાર મોટિવેશન સ્પીકર, મહેન્દ્રભાઈ ડી પરમાર સામાજિક કાર્યકર તેમજ નામી અનામી સૌ સમાજબંધુઓ, ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પધારેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા અને સાથે સાથે અનુજાતિના વિદ્યાર્થીઓ માટે એસએસસી એચએસસી પછી શું એ વિષય પર માહિતી આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સિદ્ધાર્થ સેવા ટ્રસ્ટના પ્રમુખ સીસી ગોહિલ તેમજ મંત્રી મિતેશભાઈ બી ચાવડા દ્વારા કરવામાં આવ્યો. આભાર વિધિ અશોકભાઈ પરમારે કરી હતી. આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ સંસ્થાના પ્રમુખ, મંત્રી તેમજ સમસ્ત ટ્રસ્ટી મંડળને સંકલ્પભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક તેમજ રિપોર્ટર Sabar Aawaz ભીખાભાઈ મકવાણાએ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Aawaz, નંદાસણ, કડી.
કે ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ ટેલેન્ટેડ હોય છે, પરંતુ એમના શરૂઆતના તબક્કામાં જિંદગીના જ્યારે દસમું ધોરણ પાસ કરે કે બારમું ધોરણ પાસ કરે ત્યારે એ વિદ્યાર્થીઓને હવે પછી જિંદગીમાં આગળ શું કરવું એ બાબતનું માર્ગદર્શન પ્રાપ્ત થતું નથી, હોતું નથી, જાણતાય નથી હોતું. અને એટલે ક્યારેક માતા પિતાના દબાણ હેઠળ એમના આગ્રહને વશ થઈને, ક્યારેક દોસ્તોની ટોળકીમાં દોરવાઈ જઈને એ એવા ક્ષેત્રો તરફ વળી જાય છે કે જેમાં એમને બિલકુલ આગળ વધવા માટેની કોઈ ઈચ્છા હોતી નથી, રસ હોતો નથી. એટલે જ્યારે કારકિર્દી ઘડતરની વાત આવે ત્યારે સૌથી મહત્વનું દસમા ધોરણ કરતાં બારમા ધોરણ પછી વિદ્યાર્થીને પોતાને શું રસ છે, એને શું થવું છે, એને શું ગમે છે, એ બહુ મહત્વનું છે. અને અહીંયા ઉપસ્થિત જે વાલીઓ છે એ વાલીઓએ ખાસ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે તું અમુક ચોક્કસ જ વિદ્યા ક્ષેત્રમાં જા, લાઈનમાં જા, ડૉક્ટર બન કે એન્જિનિયર બન કે આ બન કે તે બન.
એ પોતાની અધૂરી ઈચ્છાઓ પૂરી કરવા માટે બાળકોને પ્રેરણા આપવાનું પડદું મૂકવું જોઈએ. કારણ કે આ બધું એવું હોય છે કે વાલીઓ પોતે કરી શકતા હોતા નથી, એટલે એમને લાગે છે કે મારા બાળકો દ્વારા હું મારી પોતાની ઈચ્છાઓ પૂરી કરું અને સમાજમાં મારો દરજ્જો, સામાજિક દરજ્જો, હું કંઈક છું, મારા બાળકો પણ કંઈક છે એવું બતાવવું. એ મહેચ્છાની અંદર, એ ઈચ્છાઓમાં એ બાળકની કારકિર્દીને રોળી નાખે છે. આપણે વાલીઓએ આમાંથી બચવું જોઈએ, આ ના કરવું. બાળકને માર્ગદર્શન આપવું જોઈએ, સમજાવવું જોઈએ કે જે ભાઈ આર્ટ્સ તો આમાં આટલા વિષય આવે, કોમર્સ તો આમાં આટલા આવે, સાયન્સ તો આમાં આટલા આવે, પછી એમાંથી જે ફાંટાઓ પડતા હોય, પછી મેડિકલ એન્જિનિયરિંગ અને નવા નવા જે બધા ક્ષેત્રો વિકસ્યા છે તે એટલે બિયોન્ડ the imagination, કલ્પના બહારના વિષયો, ક્ષેત્રો હવે વિકાસ માટે વિકસ્યા છે અને એમાં ઉત્તમ તકો રહે.
શું અત્યારે શું કર્યું છે અને શું કરવા માંગો છો? જસ્ટ.
નમસ્કાર, મારું નામ તિથિ પરમાર છે. હું હાલમાં નવમા ધોરણમાં આવી છું અને મારે આગળ એન્જિનિયર પીસીએમ સાયન્સમાં મેથેમેટિક્સ કરીને આગળ એનડીએમાં જઈને એરફોર્સમાં જવું છે અને આ મારો ગોલ છે.
વેરી ગુડ, સરસ. જુઓ, દીકરી નવમા ધોરણમાં ભણે છે, એટલે નવમા ધોરણમાં ભણે છે, એની જાગૃતિ એટલી સારી છે. દેશની અંદર સૌથી વધારે વર્ક એટલે કે એમ્પ્લોયમેન્ટ આપતું કોઈ ક્ષેત્ર હોય તો દેશની ડિફેન્સ સેવાઓ છે, આર્મી, નેવી, એરફોર્સ. હવે જે લોકો બારમું ધોરણ પાસ કરે, અત્યારે દીકરી નવમામાં છે, તો બારમું ધોરણ પાસ કરે એની સ્ટ્રીમ, તો એ લોકો એનડીએની પરીક્ષા આપી શકે. યુપીએસસી તરફથી દર વર્ષે વર્ષમાં બે વખત એનડીએની પરીક્ષા લેવાય છે. એમાં જે લોકો સાયન્સવાળા હોય એ આર્મી, નેવી, એરફોર્સ ત્રણે ત્રણ શાખાઓમાં જઈ શકે, બાકીના છે એ આર્મીમાં જઈ શકે. એનડીએની પરીક્ષા છસો નવસો માર્કનું પેપર આવે ઓલ ઇન્ડિયા લેવલ ઉપર. એમાં ત્રણસો માર્કનું ગણિત, સોરી છસો માર્કનું ગણિત અને ત્રણસો માર્કનું જીકે, જીકેની અંદર સો માર્કનું અંગ્રેજી અને બસો માર્કનું જનરલ સ્ટડી, આ રીતે પેપર હોય છે. એ પાસ આઉટ કરો એટલે પાંચ દિવસ ત્યાં એસએસબી ઇન્ટરવ્યૂ થાય. એ પાંચ દિવસના ઇન્ટરવ્યૂમાં તમે સક્સેસ થાઓ તો ત્યાર પછી તમને સાડા ત્રણ વર્ષની ત્યાં તાલીમ આપવામાં આવે છે ખડકવાસલા, અને ત્રણ વર્ષની તાલીમના અંતે તમને કમિશન ઓફિસર, એક વર્ષ બીજી ફર્ધર વન ફોર ટ્રેનિંગ, એ ટ્રેનિંગ દરમિયાન તમને સ્ટાઇપન્ડ પણ મળે છે અને એક કમિશન ઓફિસર તરીકે ક્લાસ વન રેન્કની અંદર એમની નિમણૂક થાય છે. હાર્ડલી એકવીસ કે બાવીસ વર્ષનો વિદ્યાર્થી કે વિદ્યાર્થીની હોય એ એમાં ઓફિસર બનીને આવે છે. હવે બે હજારના વીસ સુધી, એકવીસ સુધી એવી પરિસ્થિતિ હતી કે એનડીએની પરીક્ષા છોકરીઓ નથી આપી શકતી, પણ સુપ્રીમ કોર્ટમાં મેટર ગઈ અને સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપી કે ભાઈ સમાનતા બધે જ છે, તો આ ભેદભાવ શા માટે? મહિલાઓ પણ જેને જવું છે તેને એલાવ કરો. એટલે હવે છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ એનડીએની પરીક્ષા બહેનો પણ આપી શકે છે. હવે આ પરીક્ષા પછી તમે કમિશન ઓફિસર તરીકે તમારી નિમણૂક થાય છે. ઇન્ડિયાની અંદર કોઈ કોલેજ એવી નથી કે કોઈ સંસ્થા એવી નથી કે તમને ભણવાની ડિગ્રી આપે અને તમને નોકરીની ગેરંટી આપે. આ ત્યાં એનડીએની જે ત્રણ વર્ષની કે ચાર વર્ષની એ લોકો તાલીમ લે, એમાંથી એ લોકોને બીએ, બીએસસી, બીએસસી કોમ્પ્યુટર અથવા બીઈ એ પ્રમાણે જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી એની ડિગ્રી પણ એનાયત કરે છે. સરસ, ગુડ.
મારું નામ આરતી પરમાર છે. મેં હમણાં બારમા નેશનલ હમણાં પાસ આઉટ કર્યું છે. મેં હમણાં કોમ્પ્યુટર સાયન્સ
એ ગ્રુપમાં છે, પાસ આઉટ છે, આપી છે.
ના, હમણાં આપી છે.
આ સરસ, કોમ્પ્યુટરમાં જવું છે. જો બારમા ધોરણવાળા, હવે બારમા ધોરણના વિદ્યાર્થીઓ સાયન્સ એ ગ્રુપ હોય તો એમના માટે એન્જિનિયરિંગના બધા ફિલ્ડ ખુલ્લા છે. તમારે કોમ્પ્યુટરમાં જવું છે, અત્યારે ડિજિટલાઇઝેશનનો જમાનો છે, એટલે કોમ્પ્યુટર નાનામાં નાની ઓર ઝીરો કક્ષાએ પણ આપણે જાણવું જરૂરી છે, કેમ કે દરેક જગ્યાએ આ કોમ્પ્યુટરના વ્યવહારો થઈ રહ્યા છે. હવે તમારે જ્યારે કારકિર્દી બનાવવાની હોય અને તમે કોમ્પ્યુટર લેવાના હોય તો એ સારી વાત છે, પણ સૌથી વધારે જે પાસ આઉટ થાય છે તે પણ કોમ્પ્યુટર અને આઈટીની અંદર થાય છે. અને કેટલીક જગ્યાએ કેમ્પસ રિક્રુટમેન્ટની અંદર સારા પેકેજ પણ મળતા હોય છે, પણ કેટલીક જગ્યાએ વિદ્યાર્થી આ કોમ્પ્યુટર અને આઈટીના ફિલ્ડની ખાસિયત છે અથવા તો એની માઇનસ પ્લસ પોઈન્ટ તમને કહું કે તમે બીઈ કે
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.